આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાની ભાભરમાં બેઠક યોજાઈ. આજરોજ હિન્દુવાદી પ્રખર નેતા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડીયા ભાભરની મુલાકાતે આવ્યા હતા. તેમજ ભાભર મુકામે એક બેઠક યોજાઈ હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાનું ભાભર શ્યામ હોટલ સર્કલ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ જય શ્રી રામના નારાઓ સાથે તેમને આવકારવામાં આવ્યા હતા. તેમજ પ્રવીણભાઈ તોગડિયા દ્વારા ભાભરની અન્નપૂર્ણા સંસ્થાની મુલાકાત લેવામાં આવી હતી. બાદમાં ભાભર વિનાયક નગર સોસાયટીમાં ધુડાભાઈ પ્રજાપતિના ઘરે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
48% થાય તો જયંતિભાઈ પ્રજાપતિ, કોઈ ધોળાભાઈ પ્રજાપતિનું ઘર પણ બચે, પટેલોનું, ઠાકોરોનું, ભલે ગમે એટલા અમરજી ઠાકર હોય, કઈ બચે બચે. એટલે રામ મંદિર બની ગયું. હવે શું? દેશમાં લાંબો સમય હિન્દુ બહુમત જળવાય છે. કઈ રીતે થાય? એમની સંખ્યા વધતી અટકાવો. કઈ રીતે? વસ્તી વધારા રોકવાનો કાયદો બનાવો. આપણે તો વસ્તી રોકી જ લીધી છે. આપણે ત્યાં હમ દો હમારે દો, હમ દો હમારે એક, હમ દો હમારે યા મીંડું શું કરે છે? એટલે આપણો વસ્તી વધારાનો દર 1.75 છે. હમ દો હમારે 1.75. તો મેં કોઈ હિન્દુ વસ્તી 78%, પણ કરોડોમાં સંખ્યા છે 114 કરોડ. મારું માનવું છે કે આવતા 70-75 વર્ષમાં 114 કરોડ હિન્દુ ઘટીને 50 કરોડ થઈ જશે. આજે મુસલમાનો કેટલા? 15%. કેટલા કરોડ? 20 કરોડ. તો 75 વર્ષમાં 20 કરોડ મુસલમાનો વધીને 60 કરોડ થશે. મુસલમાન 60 કરોડ, આપણે 50 કરોડ. તો બોલો, કાશ્મીર વાળી થાય કે નહીં? બાંગ્લાદેશ વાળી થાય કે નહીં? એટલે પહેલો પ્રયાસ કાયદો બનાવીને એની વસ્તી વધતી રોકવી. 3 કરોડ બાંગ્લાદેશીઓને હટાવવા. કાયદો કેવો બને? જેના ઘરમાં આજે 2, 3, 4, 5, 6, 7, 11 ક્રિકેટની ટીમ છે, કાયદો બન્યા પછી એના ઘરમાં નવું બાળક આવે તો એના આખા કુટુંબને સરકારી રેશનનું અનાજ, એના કુટુંબને સરકારી સ્કૂલમાં પ્રવેશ, એના કુટુંબને સરકારી હોસ્પિટલમાં દવા, બેંકોમાં લોન, નોકરી, મત આપવાનો. બોલો, બૂચ વાગી જાય કે નહીં? તો આ કામમાં તમારે મારી સાથે રહેવું પડે કે નહીં? મારા ભાઈ, મારી સાથે રહો તો ધુળાભાઈનું ઘર બચશે, નકર કોઈનું બચવાનું નથી. એટલે કે આડાવડા થતા લડવાનું હું એક જ છું. બાકી અબુજાન, ચચ્ચુજાન, કક્કુજાન, ફક્કુજાન, સમજી ગયા ને? એટલે બરાબર જોડાઈ રહેજો. અબ્બુજાન કરવા ગયા તો બધું જતું રહેવાનું છે. માનો આપણે બહુમતી જાળવી રાખવામાં સફળ થઈ, મારું માનવું છે કે સફળ થઈશ, લડવું નહીં પડે. પણ સફળ થવા માટે કાયદો તો બનાવવો જ પડશે. છતાં પણ વસ્તી ઘટી તો આપણે શું કરવાનું? તો મને કહો, ઇઝરાયલમાં યહૂદીઓ કેટલા છે? 1 કરોડ. કેટલા? અને એની ચારે બાજુ મુસલમાનો 15 કરોડ. કેટલા? બોલો, 15 કરોડ મારે છે કે 1 કરોડ? કોણ મારે છે? તો બોલો, હિન્દુ 114 કરોડ ઘટીને 60 કે 50 કરોડ થયા, તો 50 કરોડ હિન્દુ 700 કરોડ ને મારે કે નહીં? મારી સાથે બોલો, હમારા સંકલ્પ, જોરથી, હમારા સંકલ્પ, ભારત में हिंदू घटेगा
भारत में हिंदू घटेगा
तो भी हिंदू ही पिटेगा, हिंदू घटेगा तो भी हिंदू ही जीतेगा, हिंदू ही पीटेगा, हिंदू ही जीतेगा। બોલો, જીતવા મારી સાથે આવવું પડે કે નહીં? એકલા રહી જશો તો હારી જશો. તો આ થાય કઈ રીતે? તો અહીંયા 10,000ની સભા ચાલતી હોય. કેટલાની? 10,000ની. અને સાપ નીકળે તો ધુળાભાઈ અને અમૃતજી સહિત બધા ભાગી જાય કે નહીં? હું ભાગી જાઉં, હું તો ખુરશી પર ચડી જાઉં. તો 10,000ની સભા, સાપ નીકળે તો બધા ભાગી જાય કે નહીં? હવે કીડી હાથમાં ચડે. હમણાં આવતા હતા અમૃતજીની પાસે જ કીડી આવી. મેં કીધું ચકદી નાખો, તો કીડીને ચકદી નાખીએ કે નહીં?
જે સાપ નીકળે હજારો લોકો ભાગી જાય, જે કીડીને આંગળીમાં આપણે ચગદી નાખીએ એ હજારો કીડીઓ સાપ ઉપર હુમલો કરે તો સાપને મારી નાખે કે નહીં? એક અવાજે લાખો કરોડો લોકો નીકળે તો ભલ ભલાના ભૂક્કા બોલાવી દે કે નહીં? પણ લાખો કરોડ લોકોને કાઢવા ક્યાંથી? સૂચના ક્યાં આપવી? ત્યાં તો શુક્રવારની જુમાની નમાઝમાં આવે છે. બોલો, સૂચના અપાય કે નહીં? આપણી પાસે એવું કઈ છે? ત્યાં એક મુસલમાનનું નામ દો ને શુક્રવારે જુમાની નમાઝમાં હાકલ થાય, વગર લેવા દેવાય, વગર ઓળખાણે 25, 50, 500 લોકો નીકળે કે નહીં? દુલાભાઈ માટે પ્રજાપતિ સમાજ આખવાનો નીકળે.
આજે ભાભરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીની એક બેઠક થઈ. આ બેઠકમાં ભાભરમાં ખૂણે ખૂણે હનુમાન ચાલીસા અને એ પણ દર અઠવાડિયે ગામોમાં પણ કરવાની યોજના બનાવી. નવરાત્રમાં બધા જ ગરબામાં નવમાંથી કોઈ એક દિવસે શસ્ત્ર પૂજન, આઠમના દિવસે કન્યા પૂજન અને દશેરાના દિવસે બધા જ હિન્દુઓના ઘરોમાં શસ્ત્ર પૂજન, દિવાળી અમાસના દિવસે બધા જ હિન્દુઓના ઘરમાં લક્ષ્મી પૂજન, ગરીબ બાળકોને મીઠાઈ અને ગરીબોને જૂના કપડાં, આવી યોજના બનાવી.
એક તરફ ઓપરેશન સિંદૂર, બીજી તરફ ભારત પાકિસ્તાન મેચ, એ બાબતે આપણે શું કહેશો?
મેચ નહીં રમવી જોઈએ. એ પહેલગામમાં આવીને આપણા દીકરાઓને મારે, એ બંદૂકની ગોળીઓ ચલાવે અને આપણે એની હારે ગેડી દડે રમવાનું, આ તો ભાઈ ન સારું કહેવાય.